બરોડા ડેરી ખાતે ઇઠ્યોતેરમાં સ્વાતંત્રતા પર્વની ઉજવણી કરવામાં આવી. બરોડા ડેરીમાં ઇઠ્યોતેરમાં સ્વાતંત્રતા પર્વની ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે ધ્વજવંદન કરાતા ઉપસ્થિત તમામે રાષ્ટ્રધ્વજને સલામી આપી હતી. ડેરીના ઉપપ્રમુખ જીબી સોલંકી, ડાયરેક્ટર સતીશ પટેલ તથા અન્ય ડાયરેક્ટરો, ડેરીના કર્મચારીઓ, અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
રોજ એટલે સેન્ટર લોકો રાખે એ પૂછી લેજે.
આપણા ઇઠ્ઠોતેરમાં સ્વતંત્રતા દિવસની ઉજવણી આજે બરોડા ડેરીમાં ધામધૂમથી કરવામાં આવી. બરોડા ડેરીમાં આજે અમારા લગભગ છસોથી પણ વધુ કર્મચારીઓ, અધિકારીઓ અને કામદારો ઉપસ્થિત રહ્યા. દર વખતે ધ્વજવંદનનો કાર્યક્રમ તો કરીએ જ છે, પણ આ વર્ષે બરોડા ડેરીના પ્રાંગણમાં અમે એક તિરંગા યાત્રાનું પણ આયોજન કર્યું. ખૂબ ઉત્સાહથી અને ઉલ્લાસથી અમારા નિયામક મંડળના સાથી સભ્યોએ અને અમારા અધિકારી અને કર્મચારી મિત્રોએ ભાગ લીધો અને આ રીતે આજનું પર્વ છે એ અમે ધામધૂમથી ઉજવ્યું છે.